સોમનાથથી શરૂ થયેલી કોંગ્રેસની ખેડૂત આક્રોશ યાત્રા Botad જિલ્લામાં પહોંચી. Gadhada શહેરમાં કોંગ્રેસ સમિતિએ ટ્રેક્ટર રેલી સાથે ખેડૂત આક્રોશ યાત્રાનું સ્વાગત કર્યું. કોંગ્રેસના પૂર્વ પ્રદેશ પ્રમુખ ભરતસિંહ સોલંકી ટ્રેક્ટર ચલાવી યાત્રામાં જોડાયા. સાથે કોંગ્રેસના લાલજી દેસાઈ, ઇન્દ્રનીલ રાજ્યગુરુ, રાજેશ ગોયલ સહિતના નેતાઓ યાત્રામાં જોડાયા. સરકારની જાહેરાતને કોંગ્રેસે ખેડૂતોની મજાક સમાન ગણાવી ખેડૂતોના દેવા માફ કરવામાં આવે તેવી રજૂઆત કરી.
તેમને લોલીપોપ આપી દસ હજાર કરોડની રાહત પેકેજની જે જાહેરાત કરી છે એ છેતરામણી છે. ત્યારે એક લાખ ચાલીસ હજાર કરોડ કરતા વધારેનું નુકસાન થયું હોય ખેડૂતોને, ત્યારે જે ખેડૂતોના આશીર્વાદ લેવા જોઈએ જગતના તાતના, ત્યારે એની હાય લઈ રહ્યો છે. ત્યારે કોંગ્રેસ ખેડૂતોની પડખે ઊભી છે.